વિભાગની જ સૌથી મોટી બેદરકારી હોય તે પ્રકારે વિગતો પ્રાપ્ત થઈ રહી છે, કારણ કે ફાયર વિભાગની તપાસમાં સામે આવ્યું હતું કે આ ગેમ ઝોનમાં પેટ્રોલ ડીઝલનો મોટો જથ્થો રાખવામાં આવ્યો હતો. પેટ્રોલ ડીઝલનો જથ્થો ક્યાંથી આવ્યો તેનો કોઈ જવાબ નથી મળ્યો. ઘટનાના 72 કલાક પછી પણ પુરવઠા વિભાગ પાસે આ સવાલનો કોઈ જવાબ નથી. અહીં સૌથી મોટો સવાલ એ છે કે ગેમ ઝોનમાં આટલો મોટો પેટ્રોલનો જથ્થો આવ્યો ક્યાંથી અને કલેક્ટરના આદેશ છતાં જવાબદાર તંત્ર શું કાર્યવાહી કરશે તે સૌથી મોટો સવાલ છે. પેટ્રોલિયમ એક્ટ પ્રમાણે વ્યક્તિગત ઉપયોગ કરતા લોકો વધુમાં વધુ 30 લીટર ઈંધણનો જથ્થો રાખે છે અને જો તેનાથી વધુ પુરવઠો હોય તો કાર્યવાહી કરવાની રહે છે. આ કેસમાં જો પુરવઠા વિભાગ ધારે તો આવશ્યક ચીજવસ્તુ ધારા હેઠળ કાર્યવાહી કરી શકે, પરંતુ તે કાર્યવાહી કેમ નથી કરતા તે જ મોટો સવાલ. શું પુરવઠા વિભાગને એ અહેસાસ નથી કે આવી એક બેદરકારી અનેક પરિવારો ઉજાડી ચૂકી છે અને જો હજુ પણ તંત્ર જાગશે નહીં તો આવી દુર્ઘટનાઓ બની શકે છે? સંવાદદાતા અર્પણ કાયદાવાલા મારી સાથે જોડાયા છે. અર્પણ, અહીં પેટ્રોલનો મોટી માત્રામાં જથ્થો હોવાની વિગતો પણ સામે આવી છે. જો પેટ્રોલિયમ વિભાગ ધારે તો અહીં એક્શન લઈ શકે છે. આગળ કયા પ્રકારે કાર્યવાહી કરવામાં આવશે? હજુ કેટલી તપાસ કરતા કેટલા ખુલાસાઓ પણ થઈ શકે છે?
ધરા, આ મામલામાં જ્યારે ઘટના બની ત્યારે જ પ્રસ્થાપિત થઈ ચૂક્યું હતું કે ગેમિંગ ઝોનમાં પેટ્રોલ ડીઝલનો ખૂબ જ મોટો જથ્થો ત્યાં સંગ્રહ કરવામાં આવ્યો હતો. એટલે આ વાત આવ્યા બાદ હવે પ્રશ્ન એ છે કે આખો એ જથ્થો એક સામટો કોઈ સ્થળેથી ખરીદવામાં આવ્યો કે પછી તબક્કાવાર અલગ અલગ જગ્યાએથી સંગ્રહ કરી તેને અહીંયા લાવવામાં આવ્યો. એટલે જે પ્રમાણે હું આજે પણ એક ઉદાહરણ ટાંકવા માંગુ છું, વર્ષ 2002માં જ્યારે સાબરમતી ટ્રેન સળગાવવામાં આવી હતી, જેને ગોધરા કાંડ તરીકે ઓળખવામાં આવે છે, તો એ કેસની તપાસ દરમિયાન સામે આવ્યું હતું કે જે લોકો હતા કે જેમના ઉપર આરોપ હતો કે ખૂબ જ મોટી માત્રામાં પેટ્રોલ ડીઝલ જેવા અતિ જ્વલનશીલ પદાર્થને મોટી માત્રામાં ખરીદીને ત્યાં તેને ટ્રેન સળગાવવા માટે ઉપયોગ કરવામાં આવ્યો હતો. એટલે ત્યાર સુધી તો આવી વસ્તુઓનો કેટલા પ્રમાણમાં ખરીદી શકાય, કોણ કેટલા પ્રમાણમાં પેટ્રોલ પંપ પરથી કઈ વસ્તુમાં લઈ જઈ શકે એવા કોઈ નીતિ નિયમો નહોતા. તે ઘટના બાદ રાજ્ય સરકારે નિયમો બનાવ્યા હતા અને એ વખતે પણ બાબત સામે આવી હતી કે કોઈ એક બોટલ લઈને જાય અથવા તો આપણે કેન લઈને જઈએ, કાર્બો લઈને જઈએ, કેમ કે જુદા જુદા હેતુ માટે લોકોને આ પ્રવાહીની જરૂર પડતી હોય છે. પરંતુ તે બાદ જે નિયમો આવ્યા તેનામાં થોડો સમય જે કડક રીતે અમલ થયો, સમયાંતરે જુદી જુદી ઘટનાઓ બનતી થઈ, તે બાદ રાજ્ય સરકારે અલગ અલગ દિશા નિર્દેશો આપ્યા. અને હજી પણ આપણે ઘણા એવા પેટ્રોલ પંપ પર જઈએ છીએ કે મને બોટલમાં 1.5-2 લીટર પેટ્રોલ આપો, ડીઝલ આપો, તો ઘણા પેટ્રોલ પંપ સંચાલકો ના પાડે છે. કેટલાક સંજોગોમાં તેઓ લખાણ પણ લખાવતો હોય છે કે લઈ ગયા બાદ તેનો વપરાશનો હેતુ શું છે. આ કિસ્સામાં 2000 લીટર જેટલો પેટ્રોલ જો પ્રાંગણમાંથી મળ્યું હોય તો પ્રશ્ન અહીંયા એક જ છે કે શું તે એક સાથે એક જ જગ્યાએથી ખરીદવામાં આવ્યો હતો કે પછી અલગ અલગ પેટ્રોલ પંપ પરથી અલગ અલગ રીતે ખરીદી અને અહીંયા તેનું સ્ટોરેજ કરવામાં આવ્યું હતું. એટલે આનો જવાબ હજી સુધી વહીવટી તંત્રને, ખાસ કરીને પુરવઠા વિભાગ પાસે નથી, કારણ કે પેટ્રોલ ડીઝલની ખરીદીનો જે કાર્યક્ષેત્ર છે તે પુરવઠા વિભાગમાં આવે છે. હવે તેમને તપાસ કરવાની રહે છે કે આ જે ગેમિંગ ઝોનમાં આટલો જથ્થો હતો તે કયા પેટ્રોલ પંપ પરથી ખરીદવામાં આવ્યો, શું તે નિયત નિયમ અંતર્ગત તેનું વેચાણ કરવામાં આવ્યું, કોના નામનું બિલ હતું, કેટલી રકમનો કેટલો જથ્થો ખરીદવામાં આવ્યો. હાલ તો પુરવઠા વિભાગ મૌન છે રાજકોટનું, પરંતુ હવે આખો એ મામલો આ પોલીસ તપાસમાં સામેલ થઈ ગયો છે. એટલે એ પણ જોવાનું એ રહે છે કે જે પ્રમાણે પોલીસ તપાસ કરી રહી છે તે હવે સંબંધિત વિભાગને સાથે રાખીને આ બાબતની તપાસ કરશે કે કેમ. પરંતુ અત્યાર સુધી તો પરિસ્થિતિ એ જ છે કે મોટી બેદરકારી આ પેટ્રોલ ડીઝલનો જથ્થો ખરીદી અને તેને અહીંયા રાખવા સુધીમાં ખૂબ જ જોવા મળી છે. ધરા.
બિલકુલ અર્પણ, આભાર આપનો તમામ જાણકારી માટે.